અધિકારી મળી સબ રજિસ્ટ્રાર અધિકારીની ગેરહાજરીને કારણે અરજદારોને મુશ્કેલીમાં વધારો થયેલો છે અઠવાડિયામાં ત્રણ દિવસ અધિકારીઓની હાજરીનો સમય હોવા છતાં અધિકારી ગેરહાજર રહેલા છે દસ્તાવેજ ટાઈમ મેળવેલો હોવા છતાં અધિકારી વિના અરજદારો પરેશાન થઈ ગયા છે પચીસ થી ત્રીસ જેટલા દસ્તાવેજ બનાવનારા અરજદારો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે સબ રજિસ્ટ્રાર અધિકારીની ની લાલિયાવાડી સામે અરજદારો હેરાન પરેશાન થઈ ગયેલા છે બેન માનસીબેન કેમ કે આવો છો અમે 1:30 કુંબાજી થી આવીએ છીએ શું સા મઢાતા બળિયા અમે દસ્તાવેજ કરવા માટે આ બધા 10:30 નો ટાઈમિંગ છે 11:30 થી આજે કોઈ એવું નથી ચલો છે તમારે જમીનનો તમે એકલા કે આવો છો ના ફેમિલી જો આઈડિયા જો આપનું શું આજે વળિયા દસ્તાવેજ કરવા માટે કેમ આવો છો ઓ અમને વિગત થઈ ગયો કોણ કોણ આવ્યા છો હું છે અમે પાંચ જણા આવ્યા છીએ જમાઈ છે અતરી ગયો છે 10:30 નો હતો સાડા 11:15 થઈ ગયા હજી ભાઈ હાજર નથી કામ એ શું છે ભાઈ વેચાણ કરેલી હતી અને ટાઈમ અમે ઓનલાઈન હતો અત્યારે અમે ને આવી ગયેલા છીએ છતાં અત્યારે સાડા અગિયાર પોણા બાર જેવું થવા છતાં હજી સબ રજિસ્ટ્રાર સાહેબ આવ્યા નથી ઓફિસમાં પૂછવાથી એવું જણાવે છે કે તે અમરેલી ઓફિસે કામ હતું તો ત્યાં રોકાયા હતા અહીં ફક્ત મંગળવાર ગુરુવાર અને શનિવાર ત્રણ દિવસ સાહેબ આવે છે અને આવી રીતે જો ઓફિસના કામમાં આવીને મોડું કરે તો નાના બાળકો સહિત તમામ દસ્તાવેજ કરનારા લોકો ખૂબ જ હેરાન પરેશાન થાય છે અત્યારે કેટલો સમય અત્યારે સાડા અગિયાર ને પાંચ મિનિટ થઈ છે નિયમ સાડા દસ વાગે સાહેબને ઓફિસે આવી જવાનું હોય છે સર કેટલા લોકો હેરાન થઈ ગયા છે લગભગ પચીસ થી ત્રીસ જણા છે